નમસ્કાર. આજે અમારી શાળામાં બાળમેળાનું આયોજન કરેલું છે, જેમાં મારા ધોરણ 6ના વિદ્યાર્થીઓ વિજ્ઞાનના જુદા જુદા શૈક્ષણિક સાધનોનું નિદર્શન કરી રહ્યા છે. તો આપણે હવે નિહાળીશું. જુઓ, આપ જોઈ રહ્યા છો. હવે આપણે બાળકોને જ એના વિશે પૂછીએ. બોલો બેટા, તમે કયું સાધન લઈને બેઠા છો?
ત્રાજવું.
ખૂબ સરસ, વેરી ગુડ. એનો ઉપયોગ શું થાય?
શાક તોલવામાં આવે.
ખૂબ સરસ, વેરી ગુડ. વજન કેટલા ગ્રામનું છે?
50 ગ્રામ.
બહુ સરસ, વેરી ગુડ. ચલો આગળ.
ટર્બાઇન છે.
બહુ સરસ. શું નામ છે આ સાધનનું?
ટર્બાઇન.
એનો શું ઉપયોગ થાય?
પાણીમાંથી વીજળી ઉત્પન્ન થાય છે.
ખૂબ સરસ, વેરી ગુડ. ચલો, તમે શું લઈને બેઠા છો?
પાણી ગરમ કરવાનું. પાણીનો વિદ્યુત વિભાજનનું મોડલ.
ખૂબ સરસ. હવે શું કરો છો તમે? બેટરી લગાવો છો? સરસ, લગાવો.
લગાવી.
હા હા, સરસ, વેરી ગુડ. જુઓ, આપ જોઈ રહ્યા છો કે અહીં હાઇડ્રોજન ઉત્પન્ન થાય છે.
નીકળશે પરપોટા.
જુઓ, દેખાય છે કમ્પ્લીટ? આપ જોઈ રહ્યા છો, જે વધારે પરપોટા દેખાય છે એ હાઇડ્રોજનના છે. ખૂબ સરસ, વેરી ગુડ. બોલો બેન, તમે શું લઈને બેઠા છો બધું?
આ ભૌમિતિક આકારો છે. આને નળાકાર કહેવાય અને શંકુ કહેવાય અને આને ઘન કહેવાય.
બહુ સરસ બેટા. આ બીજું શું છે આ તમારા જોડે? નેટ છે એમ ને?
નેટ છે.
હા, સરસ, વેરી ગુડ. આ રીતે, અચ્છા, આ રીતે ઘન બનાવાય એમ? વેરી ગુડ, બહુ સરસ. બીજું કયું છે? પિરામિડ.
પિરામિડ.
હા, ખૂબ સરસ, વેરી ગુડ. પેલો નળાકારનું? ખૂબ સરસ, વેરી ગુડ, વેરી ગુડ, બહુ સરસ. ભૌમિતિક આકારો જોયા આપણે. ત્યાર પછી આગળ જોઈએ આપણે.
ખૂબ સરસ. તમે કયું સાધન લઈને બેઠા છો ભાઈ?
રેખા.
સંખ્યા રેખાનું મોડેલ. અચ્છા, બોલો, સંખ્યા રેખામાં
જમણી બાજુ ધન પૂર્ણાંક, ડાબી બાજુ ઋણ પૂર્ણાંક.
બરોબર બરોબર, ખૂબ સરસ, વેરી ગુડ. ચલો, તમે શું લઈને બેઠા છો? થર્મોમીટર છે.
હા.
હા, એનો શું ઉપયોગ થાય?
તાપવા માટે.
બરોબર, તાપમાન માપવા માટે. એની અંદર કઈ ધાતુ ભરેલી હોય છે?
પારો.
બહુ સરસ, વેરી ગુડ. ચલો, તમારી જોડે કયું સાધન છે?
પેરિસ્કોપ.
બહુ સરસ, પેરિસ્કોપ. એ શેમાં ઉપયોગ થાય એનો?
સબમરીનમાં.
હા.
દુશ્મનોને મારવા માટે.
શાબાશ, વેરી ગુડ. સબમરીનની અંદર આ પેરિસ્કોપનો ઉપયોગ થાય એમ ને? ખૂબ સરસ, વેરી ગુડ. તમે કયું સાધન લઈને બેઠા છો?
બેટરી.
બેટરી એલિમેટર છે એમ ને? અલગ અલગ વોલ્ટ. સરસ સરસ, વેરી ગુડ, બહુ સરસ હો, ખૂબ સરસ. તમે કયું સાધન લઈને બેઠા છો? બહુ સરસ. એનો શું ઉપયોગ થાય?
પ્રવાહી નાખવા માટે.
ખૂબ સરસ. પાણી અંદર ભણી બતાવજો મને. સરસ. ચલો, 100 એમએલ ભરજો, 100 એમએલ ભરો. વેરી ગુડ, બહુ સરસ. આપ જોઈ રહ્યા છો કે આ અંકિત નળાકાર જે છે, જેના ઉપર 25 એમએલથી લઈને 250 એમએલ સુધી અંકિત કરેલું છે અને આ માહિનબેને સરસ મજાનું 100 એમએલ કીધું તો 100 એમએલ એમણે પાત્રમાં ભરેલું છે. ખૂબ સરસ, વેરી ગુડ બેટા. તમે શું લઈને બેઠા છો બેટા? Solar cooker, very good, ખૂબ સરસ. સોલર કુકર શેનાથી ચાલે?
સૂર્યની પ્રકાશથી.
સરસ, વેરી ગુડ, બહુ સરસ. આમાં ખીચડીને એવું બને ખરું?
હા.
ખૂબ સરસ, વેરી ગુડ. તમે શું લઈને બેઠા છો?
કસનળી.
કસનળીઓ. આ તમે એક પ્રયોગ કરેલો છે એમ ને? બતાવો આમ. હા, ખૂબ સરસ. આ પોટેશિયમ પરમેંગેનેટવાળો પ્રયોગ છે એમ ને? ખૂબ સરસ, વેરી ગુડ. તમે શું લઈને બેઠા છો ભાઈ?
છે, આ તાળાની જાળી છે.
સરસ, વેરી ગુડ. અચ્છા, બાષ્પ વાટકીમાં કોઈ પદાર્થ હોય એને ગરમ કરવા માટે આનો ઉપયોગ થાય એમ ને? ખૂબ સરસ, વેરી ગુડ. જોયું ને, આજે મારા વર્ગના વિદ્યાર્થીઓ આપણા વિજ્ઞાનમાં આવતા અલગ અલગ સાધનોનું પ્રદર્શન કરી રહ્યા છે. ઓલ the best દરેક વિદ્યાર્થીને.